નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ હાલના આપણે બ્રેકિંગ સમાચાર. આ ઢોલ નગારા જોતા આપને એવું થતું હશે કે કદાચ કોઈ લગ્ન પ્રસંગ છે, પરંતુ આ લગ્ન પ્રસંગ નથી. આ જાફરાબાદ નગરપાલિકામાં એક ખુશીનો માહોલ છે. સૌરાષ્ટ્રમાં ભાજપનું સૌથી મોટું ઓપરેશન જાફરાબાદ શહેરમાં સફળ. જાફરાબાદ નગરપાલિકામાં ધારાસભ્ય હીરા સોલંકી દ્વારા નગરપાલિકામાં સોળ ઉમેદવારોને સત્તાવાર રીતે બિનહરીફ વરણી કરવામાં આવી. બિનહરીફ ચૂંટાયેલા તમામ સદસ્યો ધારાસભ્ય હીરા સોલંકીના નિવાસસ્થાને પહોંચ્યા. ધારાસભ્ય હીરા સોલંકીના નિવાસસ્થાને ભાજપના કાર્યકરો ઉમટી પડ્યા. ઢોલ નગારા સાથે મોં મીઠા કર્યા. હીરા સોલંકીના નિવાસસ્થાને ખુશીનો માહોલ અને એક દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. ગઈ ટર્મમાં આખી જાફરાબાદ નગરપાલિકા બિનહરીફ કરી હતી, ત્યારે આજનો આ દિવસ જાફરાબાદ શહેર માટે એક અનોખો દિવસ, એક અનેરો દિવસ જોવા મળ્યો અને સમગ્ર જાફરાબાદ શહેરમાં ખુશીનો માહોલ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ બ્રેકિંગ સમાચાર માટે, આપણા જ વિસ્તારના અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ભારત માતા કી વંદે વંદે.
હર્ષ સાથે જણાવવા માંગુ છું કે જાફરાબાદ કુલ અઠ્યાવીસ સીટમાંથી સોળ સીટ બિનહરીફ થવાના કારણે સંપૂર્ણપણે નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બનવા જઈ રહી છે. એના માટે હર્ષની લાગણી અનુભવું છું. મોવડી મંડળનો ખાસ કરીને તો હું આભાર માનું છું, પ્રદેશમાંથી, જિલ્લામાંથી એમનો આભાર માનું છું કે જે પ્રમાણે પસંદગી ઉમેદવારોની કઈ રીતે એ પ્રમાણે ઉમેદવારો ખરા ઉતર્યા છે અને પ્રજાએ અમારા પર સંપૂર્ણ વિશ્વાસ મૂકીને અઢારે અઢાર વર્ણના લોકોએ અમારા પર વિશ્વાસ મૂકી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની બિનહરીફ જે ચૂંટાઈને આપ્યા છે. હું પ્રજાજનોનો, આ મત વિસ્તારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા આ ઉમેદવારની પસંદગી કરી બિનહરીફ કર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ક્યાં ક્યાં વોર્ડ?
અ, વોર્ડ નંબર એકમાં અ, ચારે ચાર સીટ બિનહરીફ થઈ છે. વોર્ડ નંબર પાંચમાં ચારે ચાર સીટ બિનહરીફ થઈ છે. વોર્ડ નંબર સાતમાં અ, ચારે ચાર બિનહરીફ થઈ છે. વોર્ડ નંબર છમાં એક જ અપક્ષનો ઉમેદવાર અમારા સામે રહી ગયો છે અને એ જ રીતે વોર્ડ નંબર બેમાં એક જ ઉમેદવાર અમારા સામે રહી ગયો છે. એટલે ત્રણ ત્રણ અ, એટલે બે બે ઉમેદવારો ત્યાંથી, બે લેડીઝ ઉમેદવારો છ નંબરમાંથી અને બે નંબરમાંથી લેડીઝ ઉમેદવારો તો ચૂંટાઈ ગયા છે અને બે વતી એક, એવી રીતે બે અ, વોર્ડમાં અમારે ચૂંટણી લડવાની થશે અને અ, ત્રણ નંબર અને ચાર નંબર અમારે ચૂંટણી લડવાની રહેશે.
છેલ્લા કે છેલ્લા કેટલા ટાઈમથી બિનહરીફ થાય અથવા તો શાસક ભાજપનું?
ગયા વખતે પણ અમારે સંપૂર્ણપણે અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ અમારે બિનહરીફ થઈ હતી. આ વખતે અઠ્યાવીસમાંથી સોળ અને બે તો વધારેની આવી જશે, એટલે અઢાર સીટ અમે આમ તો આવી ગઈ છે. એટલે અમને અ, કલ- ખુશીનો માહોલ છે. અમારા કાર્યકર્તા, અમારા સમાજના આગેવાનોનો અમે આ તબક્કે ખૂબ આભાર માનીએ છીએ. અ, લઘુમતી સમાજનો અમે આભાર માનીએ છીએ કે અમારા પર વિશ્વાસ મૂકી અને એના કોંગ્રેસના પક્ષના ઉમેદવારો હતા એવે અમારા પર વિશ્વાસ મૂકી અને એ લોકોએ એના ફોર્મ પરત ખેંચી લીધા છે. એ જ રીતે ખારવા સમાજના લોકો પણ અમારા સાથે અડીખમ રહીને ચૂંટણી ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં આવતા દિવસોમાં વોર્ડ નંબર ચાર, ત્રણ અને ચારમાં જે અમે લડવાના છે, એમાં પણ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીની જીત થવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.